નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર આપણે વાર્ષિક પરીક્ષા 2023-24 માટે ધોરણ 9 ગુજરાતી વિષયનું આપણે પેપરનું સોલ્યુશન આપણે વિદ્યાર્થી મિત્રો કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણી પાસે છે વિભાગ એ ગદ. વિભાગ એની અંદર આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. એટલે આ જોડકાને આપણે યોગ્ય રીતે જોડવાનું છે. તો સૌથી પહેલાં શું કીધું છે? પાત્ર અને ઉક્તિ. માડન ભગત, એટલે એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો યુક્તિમાં 4 નંબર, શેઠ છો, શેનો વેપાર કરો છો? અમૃત કાકી, જવાબ છે અબુધ દીકરીનું દુનિયામાં કોઈ નથી. સોડો, તો એનો જવાબ છે એ લો તમે નમક હલાલ કે નમક હરામ. બાબુ, તો એનો જવાબ છે અરે એ તો આપનો દેવલો હતો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણી પાસે આવે છે પ્રશ્ન બ, કૌંસમાં આપેલા શબ્દોમાં યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. રઘુનાથ પુરુષોત્તમ પરાંજપે ખાલી જગ્યા વિદ્યાપીઠમાં પ્રથમ આવ્યા હતા. તો કેમ્બ્રિજ વિદ્યાપીઠમાં પ્રથમ આવ્યા હતા. છઠ્ઠો પ્રશ્ન છે, જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત ખાલી જગ્યા સમય યોગ્ય છે. તો નીરવ. સાતમો પ્રશ્ન છે, અરુણિમા ખાલી જગ્યા એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતી હતી. તો પદ્માવતી એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતી હતી. આઠમો પ્રશ્ન છે, વિનોબા કહે છે કે ભારતનો ખાલી જગ્યા વૈભવ અદ્વિતીય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો વિચાર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખો. ચોરીની ભૂલ સ્વીકારવામાં આવી, ગાંધીજીની જીભ કેમ ઉપડી નથી? દસમો પ્રશ્ન છે, બાબુનું કર્યું પુણ્ય કર્મો તેના સ્વર્ગમાં લઈ ગયું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે પ્રશ્નો ડ, નીચેના પ્રશ્નો 3-4 વાક્યમાં ઉત્તર લખો. તો ગમે તે બે લખવાના છે. 11, 12 અને 13 પ્રશ્નો આપેલા છે, ગમે તે બે લખવાના છે. એક પ્રશ્ન 2 ગુણના છે. અમૃત કાકી દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. 12મો પ્રશ્ન છે, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશ મળે છે? તેનો પ્રશ્ન છે, નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. તો આ ત્રણ પ્રશ્નોમાંથી ગમે તે બે લખવાના છે, દરેકના 2 ગુણ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ઈ, નીચેના પ્રશ્નો 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે 2 ગુણના છે અને દરેકના 1 3 ગુણના પ્રશ્નો છે. તો 14, 15 અને 16 આ તમારે 8, 2, 10 વાક્યમાં લખવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે વિભાગ બી પદ. નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. પદકૃતિ અને સાહિત્ય પ્રકાર.
પછી સામળિયોજી બોલ્યો, જવાબ છે વિદ્યાર્થી મિત્રો આખ્યાન ખંડ છે. કયું છે? આખ્યાન ખંડ. મરજીવ્યા, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સોનેટ. તેજમલ, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો લોકગીત. મારા સપનામાં આવ્યા હરી, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉર્મી ગીત. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જિંદગીથી જે ના ડરે તે ખાલી જગ્યાને ડરાવી શકે છે, મોતને ડરાવી શકે છે. વિકટ પરિસ્થિતિમાં માના આલિંગી નામ જે ખાલી જગ્યા મળે છે, તો હૂંફ. દીકરીને હોસ્ટેલમાં ખાલી જગ્યા જેવી લાગે છે, તો કાંટા જેવી લાગે છે. 24મો, જે કામ કરે તેને ખાલી જગ્યા થાય છે, તો જીત થાય છે. પ્રશ્નો ક, નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખો. સાંજ સામે સામળિયા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પદ. 25મો પ્રશ્ન છે, રસ્તો કરી જવાના કાવ્યના કવિનું નામ લખો, તો અમૃત ઘાયલ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નેક્સ્ટ પ્રશ્નો. નીચેના પ્રશ્નો 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 2 4 ગુણના પ્રશ્નો છે, એક પ્રશ્ન 2 ગુણનો છે, તો બે પ્રશ્નો 4 ગુણના થયા. ત્યારબાદ પ્રશ્નો ઈ, નીચેના પ્રશ્નો 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે 2, દરેકના 3 ગુણ હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે વ્યાકરણ વિભાગ, સેક્શન સી. નીચેના પ્રશ્નો આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 33. પ્રશ્ન નંબર 33ની અંદર કીધું છે, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. તો પ્રતિબિંબની જોડણી આપણે લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો સાચા ઓપ્શનની નીચે, સાચી જોડણી નીચે રેડ લાઇનથી અંડરલાઇન કરેલું છે. અપ્સરા, તો અપ્સરાની પણ જોડણી અહીંયા તમને બતાવવામાં આવેલું છે, જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 34મો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દની સંધિ છોડો. નયન, તો સાચા સંધિની નીચે અંડરલાઇન કરેલો છે, ને પ્લસ અન એટલે કે નયન. 35મો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યમાંથી રેખાંકિત સંજ્ઞાના પ્રકાર ઓળખાવો. એક તોલો સોનું કાપવું મુશ્કેલ નહોતું, ભાવવાચક, દ્રવ્યવાચક કે વ્યક્તિવાચક? તો સાચા જવાબ છે સોનુંનું દ્રવ્યવાચક કહેવામાં આવે છે, સોનું દ્રવ્ય છે. 36મો પ્રશ્ન છે, નીચેના શબ્દોના આપેલા વિકલ્પોમાંથી સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાચો સમાનાર્થી શબ્દ છે તો સુબો, તો સુબોનો સાચો સમાનાર્થી શબ્દ હાકેમ એટલે ઓપ્શન એ. બીજાનો વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો મેલ, તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મેલ એટલે ગંદકી, એટલે શબ્દ ઓપ્શન બ આવે છે. નીચેના શબ્દોમાં કયો પ્રત્યય લાગ્યો છે તે શોધીને લખો. તો પાંદડી, તો પર પ્રત્યય લાગેલો છે. જવાબ છે વિદ્યાર્થી મિત્રો નીચે આપેલા શબ્દોનું લિંગ ઓળખાવો.
તો નીચે આપેલા શબ્દોનું લિંગ ઓળખાવો. તો વર્ગ આવે છે તો પુલ્લિંગ આવે છે. 39મો પ્રશ્ન, નીચે આપેલા પંક્તિ નો અલંકાર ઓળખાવો. તો નહોતી ખબર કે માત્ર તું તો છે ગણિત જિંદગી, રૂપક. કયો અલંકાર? રૂપક અલંકાર. 40મો પ્રશ્ન છે, નીચે આપેલા સમાસ ઓળખાવો. ગિરિજા, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉપપદ. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેના પ્રકાર લખો. તો અપઘાતની વાત ભૂલી જવી એવો ઠરાવ કર્યો, તો સંબંધવાચક કહેવામાં આવે છે. 42મો પ્રશ્ન છે, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને લખો. તો એ ગામમાં ખાસ હું કોઈને ઓળખું નહીં, તો સર્વનામ છે હું કોઈને. 43મો પ્રશ્ન, તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બચલા એટલે બચ્ચા. નીચેના શબ્દોનો વિરોધાર્થી શબ્દો આપો. તો અસલ એટલે નકલ. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઋષિ ધર્મપત્ની પૂછે છે, તો વર્તમાન કાળ. 44મો પ્રશ્ન છે, રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો ધાન ના રહેવું તે રહેવા દેવું, ધાન ના રહેવા દેવું, તો કંગાળ કરી નાખવું. શબ્દ સમૂહ માટે એક શબ્દો, ભોજન કરવા છતાંય ધરાય નહીં એવું, અકરાંત્યું. 48મો પ્રશ્ન, ડોશી ફરીથી બોલ્યો, કર્મણી વાક્ય બનાવો. ડોસા ફરીથી બોલ્યા, તો કર્મણી વાક્યમાં ડોસાથી ફરીથી બોલાયું. 39માં, શેરાપા તે યાદ કરવા ખૂબ જ ગુસ્સે થતો હતો, તો નિષેધ વાક્ય છે. શેરાપા તે યાદ કરાવતા ખૂબ જ ગુસ્સે થયો ન હતો. 50મો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યમાંથી સાદું, સંયુક્ત કે સંકુલ વાક્ય જણાવો. તો હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટ રક્તદાન કર્યું, તો સંયુક્ત આવશે. 51મો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું ધ્વનિ છૂટું પાડો. દરિદ્ર. નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દો શોધીને લખો. તો બંદૂકમાંથી સનન ટીકને ગોળી છૂટી, તો સનન રવાનીકારી વાક્ય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે વિભાગ ડી, અર્થગ્રહણ લખો. તો અહીંયા આગળ આપણી પાસે આપ્યું છે 53મો પ્રશ્ન છે, નીચેની આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચાણક્ય ઇમારત એના નકશામાં નથી હોતી. તો 53મો પ્રશ્ન અને 54મો બંને અથવાનો છે. 54મો પ્રશ્ન પત્ર તમારા પિતાજીને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણી પાસે આવે છે નીચેના ગદખંડ વાંચી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ચારે ચાર પ્રશ્નોના ઉત્તર અહીંયા તમને આપેલા છે, જોઈ શકો છો. અને અહીંયા પ્રશ્નોના નંબર પણ વિદ્યાર્થી મિત્રો લખેલા છે.
ત્યારબાદ આવે છે ગદખંડનો યોગ્ય શીર્ષક આપવાનો છે અને એના પછી કાવ્ય વાંચીને તેના પ્રશ્નોના જવાબ પણ તમારે લખવાના છે, જે જવાબ તમને આપેલા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના મુદ્દાઓ આધારે આશરે 200 શબ્દોમાં નિબંધ લખો. તો અહીંયા તમને 3 નિબંધ પૂછવામાં આવ્યા છે, તમારે ફક્ત ગમે તે એક નિબંધ અહીંયા લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વિભાગ ડીનું અર્થગ્રહણનું પણ સોલ્યુશન તમને અહીંયા આપવામાં આવેલું છે, તમે સ્ક્રીન ઉપર જોઈ પણ શકો છો. કઈ છે? પહેલો જ છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. એનું પણ વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા સોલ્યુશન આપેલું છે, સ્ક્રીનશોટ લઈને પણ તમે લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે નેક્સ્ટ જો ભાઈ, તો એ પણ અહીંયા આગળ તમને સોલ્યુશન આપવામાં આવેલું છે, જોઈ શકો છો અને એ જોઈને પણ તમે લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આના પછી આપણી પાસે આવે છે પત્રલેખન. ઉનાળાના વેકેશનમાં તમે મિત્રો સાથે પ્રવાસ કરવાનું આયોજન કરો છો, પ્રવાસ મંજૂરી માગતો પત્ર પિતાજીનો લખો. તો અહીંયા પત્ર પણ તમને આપવામાં આવેલું છે સ્ક્રીન ઉપર, તમે સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. પ્રજાસત્તાક દિનની ઉજવણી, બરાબર છે, તમારા શબ્દોમાં અહેવાલ લેખન જે છે એ પણ તમને સ્ક્રીન ઉપર આપેલું છે, સ્ક્રીનશોટ લઈને પણ તમે લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે વિજ્ઞાન વરદાન કે અભિશાપ, તો એનું પણ તમને અહીંયા આગળ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર આપેલું છે, જે તમે જોઈને પણ તમે એને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે નેક્સ્ટ આવે છે, તો આ દરેક પ્રશ્નોનો પરિશ્રમ એ જ પરાશમણી છે, એ પણ અહીંયા સોલ્યુશન આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈને અને સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 9 ગુજરાતી વિષયનું પેપરનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.